ટેકાના ભાવે ખરીદી માટે રજિસ્ટ્રેશન પોર્ટલ ફરી કાર્યરત થયું છે. સર્વર ઠપને લઈને કૃષિમંત્રી રાઘવજી પટેલે ખુલાસો કર્યો. એક સાથે ઘણા ખેડૂતો રજિસ્ટ્રેશન કરાવવા સર્વર ઠપ થયું. પ્રથમ દિવસે પોર્ટલ ઠપ થયા બાદ ફરી શરૂ કરવામાં આવ્યું. અધિકારીઓએ ટેકનિકલ ખામી દૂર કરતા રજિસ્ટ્રેશન ફરી શરૂ થયું છે. અત્યાર સુધીમાં 1.75 લાખ ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું.
પહેલી તારીખના દિવસે એક સાથે ખેડૂતોનો મોટા પ્રમાણમાં નોંધણી માટે ધસારો થતાં સર્વરો ડાઉન થઈ જતા પહેલા દિવસની કાર્યવાહીમાં મોટાભાગે વિક્ષેપ પડ્યો હતો. એ વિક્ષેપને અમારા ખાતાના અધિકારીશ્રીઓએ મોટાભાગના પ્રશ્નો દૂર કરી અને બીજા દિવસે વ્યવસ્થિત નોંધણી ચાલુ થઈ હતી. અને મને મળેલી છેલ્લી માહિતી પ્રમાણે અત્યાર સુધીમાં લગભગ 1.75 લાખ જેટલા ખેડૂતોનું રજિસ્ટ્રેશન ઓનલાઈન થઈ ગયું છે.